નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અમદાવાદ જેવા શહેરમાં એક પરિવાર રહેતું હતું અને આ પરિવારમાં કોમલ નામની એક દીકરી હતી. દીકરીની ઉંમર બાવીસ વર્ષની થઈ હતી એટલે બે વર્ષથી એના લગ્ન માટે છોકરો જોવાનું ચાલુ હતું. કોમલને પસંદ આવે એવો છોકરો હજુ સુધી મળ્યો નહોતો. કોમલ હજુ કોલેજમાં અભ્યાસ કરી રહી હતી અને આ વર્ષે જેનો અભ્યાસ પૂરો થવાનો હતો. એવામાં એક છોકરો કોમલને પસંદ આવ્યો અને સામે છોકરાને પણ કોમલ પસંદ આવી ગઈ. એટલે ધીરે ધીરે વાત આગળ વધી અને બંનેની સહમતિ અને બંનેના પરિવારની સહમતિથી કોમલની સગાઈ કરવામાં આવી. અને સગાઈ કરી ત્યારે એવું નક્કી કર્યું હતું કે કોમલનો અભ્યાસ પૂરો થાય ત્યારબાદ લગ્ન કરવામાં આવશે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને કોમલનો અભ્યાસ પૂરો થઈ ગયો. અભ્યાસ પૂરો થયા બાદ ખૂબ ધામધૂમથી દીકરીના લગ્ન કરવામાં આવ્યા. લગ્ન બાદ દીકરી એના સાસરિયામાં જતી રહી અને એક મહિના બાદ કોમલ પહેલી વાર પિયરમાં રોકાવા માટે આવી હતી. ત્યારે એનું મોઢું જોઈને એના પિતાજી સમજી ગયા હતા કે મારી દીકરીનો ચહેરો મારાથી કંઈક છુપાવી રહ્યો છે. પહેલા દિવસે તો આખો દિવસ બધાએ ખૂબ હસી મજાક કરી અને ખૂબ આનંદથી દિવસ પસાર કર્યો અને રાત્રે એકાંતમાં પોતાની દીકરી પાસે જઈને પિતાજી પૂછવા લાગ્યા કે બેટા, તારો ચહેરો કેમ સાવ ફીકો પડી ગયો છે? દીકરી, તને શું થયું છે? ત્યારે દીકરી કહેવા લાગી કે નહીં પિતાજી, મને કંઈ નથી થયું. એટલે પિતાજીએ ફરી પૂછ્યું કે દીકરી, તું ભલે ના પાડી રહી હોય પરંતુ તારો ચહેરો મને કહી રહ્યો છે કે કંઈક તો છે જે તું મારાથી છુપાવી રહી છો. એટલે દીકરીએ બધી વાત કરી અને કહ્યું કે પિતાજી, મારા અને મારા સાસુ વચ્ચે જરા પણ બનતું નથી. મારા પતિ અને સસરા તો ખૂબ સારા છે, પરંતુ મારા સાસુમાનો સ્વભાવ ખૂબ ખરાબ છે. મારા સાસુમાં રોજ રોજ વાત વાતમાં મને ટોક ટોક કર્યા રાખે છે અને ન બોલવાનું બોલે છે. દીકરીની વાત સાંભળી એટલે પિતાજીને આ વાત થોડી ગંભીર લાગી. ત્યારે પિતાજીએ પોતાની દીકરીને એટલું કહ્યું કે દીકરી, આ વાતનું સોલ્યુશન હું તને કાલે આપીશ. આટલું કહીને પિતાજી ત્યાંથી ઊભા થઈને પોતાના રૂમમાં જતા રહ્યા અને દીકરી પણ સૂઈ ગઈ. બીજા દિવસે સવારે ઉઠીને દીકરીએ તૈયાર થઈને નાસ્તો કર્યો અને સોફા પર બેઠી હતી.
ત્યારે જ એના પિતાજી પણ તૈયાર થઈને બહાર આવ્યા અને એણે પણ નાસ્તો કર્યો અને દીકરીની પાસે આવીને બેસી ગયા અને કહેવા લાગ્યા કે દીકરી, આજે હું તને તારા પ્રોબ્લેમનું સોલ્યુશન આપી દઈશ. આટલું કહીને પિતાજીએ આગળ કહ્યું કે દીકરી, તારા માટે તારા સાસુ દુશ્મન છે, પરંતુ કહેવાય છે કે દુશ્મનને હરાવવો હોય તો એને સારી રીતે જાણવો પડે. એટલે તું તારી સાસુમા સાથે ત્રણ મહિના સુધી હું જેમ કહું એવી રીતે રહેવાનું ચાલુ કરી દે. પહેલા આપણે તારા ઘર વિશે અને તારા સાસુમા વિશે બધું જાણી લઈએ અને ત્યારબાદ એના ઉપર કેસ કરશું અને એને ફસાવી દઈશું. પિતાજીની આવી વાત સાંભળીને દીકરીને પણ એવું લાગ્યું કે ફક્ત ત્રણ મહિનાની તો વાત છે, એટલે દીકરીએ હા પાડી અને એવું કહ્યું કે પિતાજી, તમે જેમ કહેશો એમ કરવા માટે હું તૈયાર છું, પરંતુ મારે કેવી રીતે રહેવાનું છે એ તો જણાવો. ત્યારે એના પિતાએ જવાબ આપીને એવું કહ્યું કે જો દીકરી, તારે ત્રણ મહિના સુધી તારા સાસુ અને ઘરના બધા જ લોકો સાથે ખૂબ પ્રેમથી રહેવાનું છે. તું તારા સાસરિયામાં એક આદર્શ વહુ બનીને રહેજે અને તારા સાસુ કંઈ પણ કહે તો એની સામે ક્યારેય બોલતી નહીં. અને હા, તું તારા સાસુમાની ખૂબ સેવા કરજે, જેનાથી એ લોકોને એવું લાગે કે તું એક આદર્શ વહુ છો અને એ લોકો જ ખરાબ છે. અને જ્યારે ત્રણ મહિના થાય ત્યારબાદ મેં તને કહ્યું હતું એમ આપણે એના પર કેસ કરી દઈશું. હવે દીકરી થોડા દિવસ પિયરમાં રોકાય અને પાછી એના સાસરિયામાં જતી રહી. કોમલ હવે સાસરિયામાં ગયા બાદ જાણે કે એકદમ બદલાઈ ગઈ હોય એવી રીતે રહેવા લાગી. હવે જે વહુને એની સાસુમાની વાતો જરાય ગમતી નહોતી એ જ વહુ આજે બધું જ મૂંગા મોઢે સહન કરવા લાગી અને એના સાસુમાની ખૂબ સારી રીતે સેવા કરવા લાગી. એના સાસુમા કંઈ કહી દે તો એ હસતું મોઢું રાખીને સાંભળી લેતી અને સાસુમા સામે ગુસ્સો કરવાના બદલે હસીને જવાબ આપવા લાગી. પોતાની વહુ આટલી બધી બદલાઈ ગઈ હતી એટલે એની સીધી જ અસર એના સાસુમા પર પડી અને એના સાસુમાને હવે પોતાની વહુ પસંદ આવવા લાગી અને એ બધા જ પાડોશીઓના મોઢે પોતાની વહુના વખાણ કરવા લાગ્યા. કોમલ એની સાસુમાના પગ દબાવી દેતી અને ક્યારેક એને મજા ન હોય ત્યારે ખૂબ સેવા ચાકરી કરતી અને સામે એના સાસુમાં પણ ક્યારેક વહુને ઊંઘ આવી ગઈ હોય તો એને ઉઠાડવાની જગ્યાએ આરામ કરવા દેતી અને ઉલટાની ઠંડીના સમયમાં વહુ સૂતી હોય તો એને ઓઢાડી દેતી. હવે આ બધું જોઈને કોમલને પણ એની સાસુમાં સારી લાગવા લાગી અને એના પિતાજીની વાતો પર એને થોડો અવિશ્વાસ થવા લાગ્યો. હવે કોમલ એવું વિચારી રહી હતી કે મારે મારા સાસરિયાના લોકો પર કેસ કરવાનો વિચાર ન કરવો જોઈએ, કારણ કે હવે તો મારા સાસુ પણ મને ખૂબ સારી રીતે સાચવે છે. આવું વિચારીને એક દિવસ કોમલે એના પિતાજીને ફોન કર્યો એટલે સામેથી પિતાજીએ કહ્યું કે બોલ બેટા, મને ખબર છે કે તે મને શા માટે ફોન કર્યો છે, કેમ કે તે મને એવું જણાવવા માટે ફોન કર્યો છે કે તારે હવે તારા સાસુમા ઉપર કેસ નથી કરવો. કોમલે પિતાજીની આવી વાત સાંભળી એટલે એને આશ્ચર્ય થયું અને એ વિચારવા લાગી કે મેં તો મારા પિતાજીને કોઈ પણ પ્રકારની વાત નહોતી કરી, તો પછી એને કેમ ખબર પડી ગઈ હશે? ત્યારબાદ કોમલ કહેવા લાગી કે નહીં પિતાજી, હવે મારે આ ઘરમાં જ રહેવું છે. આ ઘર મને ખૂબ ગમે છે. હવે તો હું મારા સાસુને ખૂબ વાલી લાગુ છું, એટલે હવે મારે મારા સાસરિયા ઉપર કેસ નથી કરવો અને મારે આ ઘરમાં રહીને મારા સાસુ સસરાની સેવા કરવી છે. ત્યારે પિતાજીએ થોડું હસીને એવું કહ્યું કે દીકરી, મેં તને પહેલાં એવું કહ્યું હોત કે તારે ત્યાં એ જ ઘરમાં રહીને બધું જ સહન કરવું પડશે અને તારે જ તારા સ્વભાવમાં સુધારો કરવો પડશે, તો કદાચ આજે તને હું પણ ખરાબ લાગ્યો હોત, પરંતુ આજે તને સમયે શીખવાડી દીધું છે કે કદાચ તું ખુદને બદલી શકીશ તો તારી સાસુ પણ બદલાઈ જશે. અને ખરેખર આજે એવું જ થયું છે. દીકરી, તું ખુદ બદલી ગઈ છો એટલે તારા સાસુમાં પણ બદલી ગયા છે અને હવે તું અને તારા સાસુમાં મા દીકરીની જેમ રહેવા લાગ્યા છો. એટલે મારા આશીર્વાદ છે કે તું તારા સાસુ સસરાની ખૂબ સારી રીતે સેવા કરજે અને તારા સાસરિયામાં એક આદર્શ વહુ બનીને રહેવાની કોશિશ કરજે, કારણ કે જે દીકરી એના સાસુ સસરાની સેવા કરે છે એ દીકરીના માતા પિતાનું ખૂબ માન સન્માન વધે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.